નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં. હું લઈને આવ્યો છું તમારા માટે મોટા મિત્રો, વિડીયો પૂરો જોજો, કેમ કે આ ન્યૂઝ તમારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. એ જાણવા માટે તમારે વિડીયો પૂરો જોવો પડશે. જય માતાજી મિત્રો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ પીએમ આવાસ યોજના એ શું છે? પ્રધાનમંત્રી આવાસ યોજના એ દેશની મુખ્ય યોજનાઓમાંથી એક છે, જે શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં જરૂરિયાતો પરિવારોને કાયમી ઘરો બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. આ યોજના હેઠળ લાખો પરિવારોને પહેલાથી જ પોતાના ઘરો સુરક્ષિત કરી લીધા છે. તાજેતરમાં સરકારે ફરી એકવાર ગ્રામીણ વિસ્તારોમાં આવાસ પૂરા પાડવાની પ્રક્રિયાને ઝડપી બનાવી છે, જેથી પરિવારને અગાઉ લાભો મળ્યા ન હતા તેઓ પણ આ વર્ષ સહાય મેળવી શકે. સરકારે આ વર્ષ ગ્રામીણ પરિવારો તરફથી મોટી સંખ્યામાં અરજીઓ સ્વીકારી છે. વર્ષોથી કાયમી ઘરથી વંચિત રહેલા પરિવારો હવે તેમની અરજીઓના આધારે આવાસ સહાય મેળવી શકે છે.
જય શ્રી રામ.
આ પ્રક્રિયા હેઠળ દરેક અરજીની ચકાસણી કરવામાં આવી રહી છે અને પાત્ર વ્યક્તિઓને લાભાર્થીઓને યાદીમાં તેમના નામ તપાસવાની સલાહ આપી છે, જેથી તેઓ સમયસર યોજનાનો લાભ મેળવી શકે. પીએમ આવાસ યોજના માટે પાત્રતા ધોરણ જે પરિવારોને ખરેખર પીએમ આવાસ યોજના ગ્રામીણની જરૂર છે તેમને જ પસંદ કરવામાં આવે છે. ચોક્કસ પાત્રતા માપદંડો સ્થાપિત કરવામાં આવ્યા છે. અરજદારો ગ્રામીણ વિસ્તારોના રહેવાસી હોવા જોઈએ અને મોટી જમીન કે ચાર પૈડાવાળા વાહનો ધરાવતા ન હોવા જોઈએ. પરિવારની વડાની ઉંમર અઢારથી વધુ હોવી જોઈએ અને તેમણે અગાઉ ક્યારેય આવાસ યોજનાનો લાભ લીધો ન હોય. તેવા લોકોને આ યોજનાનો લાભ મળી શકે છે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ પીએમ આવાસ યોજનાથી ગ્રામજનોને કેટલો લાભ મળે છે. આ યોજના હેઠળ ગ્રામીણ પરિવારોને કાયમી ઘર બનાવવા માટે એક લાખ વીસ હજાર સુધીની સહાય પૂરી પાડવામાં આવે છે. આ રકમ ચાર હપ્તામાં આપવામાં આવે છે. વધુમાં પાત્ર પરિવારોને માળખાગત બાંધકામમાં મદદ કરવા માટે મનરેગા મસ્ટરમાંથી વધારાના ત્રીસ હજાર મળે છે. પીએમ આવાસ યોજના ગ્રામીણ યાદીની મુખ્ય વિશેષતાઓ. ગ્રામીણ લાભાર્થીઓની યાદી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે ઉપલબ્ધ છે. આ યાદી ગામ મુજબ સંકલિત કરવામાં આવી છે, જેમાં અરજદારનું નામ અને નોંધણી નંબર સ્પષ્ટ દર્શાવવામાં આવ્યો છે. આ પ્રક્રિયા પાત્ર લાભાર્થીઓ પારદર્શક પસંદગી સુનિશ્ચિત કરે છે. તો ચાલો મિત્રો, હું તમને જણાવું પીએમ આવાસ યોજના ગ્રામીણ યાદી ઓફલાઈન કેવી રીતે જોઈ શકો છો. જો કોઈ ગ્રામીણ તેમના નામની સ્થિતિ ઓફલાઈન તપાસવા માગે છે, તો તેઓ તેમના ગ્રામ પંચાયત કાર્યાલય મુલાકાત લઈ શકે છે. નવીનતમ લાભાર્થીઓ યાદી ત્યાં ઉપલબ્ધ છે, જેનાથી તેઓ સરળતાથી તેમનું નામ અને અન્ય સંબંધિત માહિતી શોધી શકે છે. તો ચાલો મિત્રો, આપણે હવે જાણીએ પીએમ આવાસ યોજના ગ્રામીણ યાદી ઓનલાઈન કેવી રીતે જોવી. લાભાર્થીઓને યાદી ઓનલાઈન તપાસવા માટે ઉમેદવારો પીએમ આવાસ યોજનાની સત્તાવાર વેબસાઇટ મુલાકાત લેવી આવશ્યક છે. હોમપેજ પર લોગઇન કર્યા પછી મેનૂમાંથી અપલોડ વિકલ્પ પસંદ કરો. પછી નવા પૃષ્ઠ પર નેવિગેટ કરો અને મિસ રિપોર્ટ ક્લિક કરો. વિનંતી કરેલી માહિતી દાખલ કરો, કેપ્ચા દાખલ કરો અને સબમિટ કરો. થોડીવારમાં તમારી ગ્રામીણ લાભાર્થીઓ યાદી સ્ક્રીન પર દેખાશે.